પાટણ જિલ્લાના સાતરપુર ખાતે આવેલા ઐતિહાસિક અને પૌરાણિક શ્રી ખીમેશ્વર મહાદેવ મંદિર ખાતે પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવ ત્રણ દિવસીય માટે ઉજવનાર છે જેની અંદર ભજન ભોજન સાથે ભવ્ય કાર્યક્રમ યોજાઈ રહ્યા છે આજથી પ્રથમ દિવસે મોટી સંખ્યામાં સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા ત્રણ દિવસની અંદર પ્રથમ દિવસે પ્રતિષ્ઠા મહોત્સવ શરૂ બીજા દિવસે ભવ્ય સંતવાણી જેના કલાકારો ગોપાલ સાધુ ભજનીક અને પૂનમબેન ગોંડલિયા ભજનિક તેમજ સાહિત્યકાર ઘનશ્યામભાઈ ઝુલા અને સંતોષભાઈ ઠાકોર બજનીક અને અન્ય કલાકારોની ઉપસ્થિતિની અંદર ભવ્ય સંતવાણી કાર્યક્રમ તેમજ પ્રતિષ્ઠાના આચાર્ય સુરેશભાઈ રાવલ સાથે સાથે ધર્મસભાનું આયોજન ધર્મસભાની અંદર જગદગુરુ શંકરાચાર્ય શ્રીમદ સ્વામી વાસુદેવાનંદ સરસ્વતીજી ધર્મસભાની અંદર ઉપસ્થિત રહેશે શ્રી ખીમેશ્વર મહાદેવ પુણ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર ત્રણ દિવસમાં ભવ્ય કાર્યક્રમનું આયોજન મહંત શ્રી વિષ્ણુ ગોરી બાપુ દ્વારા સાંતલપુર ખાતે આવેલા સરસ મજાની ખીમેશ્વર ગૌશાળા ખાતે નવીન બનાવેલી મંદિરની અંદર ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે સત્ય સનાતન ધર્મ કી જય ગૌ માતા કી જય આજ સાંતલપુરની પવિત્ર પાવન ધરા ત્યાં કને પૂજ્ય વિષ્ણુગિરીજી મહારાજ શ્રી સંભુપદ સ્નાપ જુના અખાડાના અહીંયા ગૌ ભક્ત અને ગૌ સેવક જેને કહી શકી સરોવર સરોવર સંતજન ચોથા વર્ષ તમે એક પરમાર્થને કારણે ચારું દરિયા દે એ આજ જોઈએ તો આપણાને વિષ્ણુગીરી બાપુની અંદર આપણને બધી વસ્તુના દર્શન થઈ રહ્યા છે ગૌ ભક્ત પરમાર્થની સેવા અને સાધુનો જેને ત્યાગ કહેવાય પરમ સંન્યાસી એવા પૂજા વિષ્ણુગીરીજી મહારાજની અંદર આપણને પરમ દર્શન થઈ રહ્યા છે બળે ભાગ માનુસ તન પાવા સુરન લુભ જનસને ગાવા એવી આજ પૂજ્ય ત્રિદિવસી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યજ્ઞ પૂજ્ય આચાર્યજી મહારાજ અને પરમ ખેમેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સર્વ સંતો મહંતો જગતગુરુ શ્રી શંકરાચાર્યજી મહારાજ પધાર છે ખાસ તો સનાતન ધર્મને જો એક જ સંદેશ અમારો સાદુ ભાવ છે કે ગાયોની સેવા કરવી સાથે સાથે ગાયોનું પાલન કરવું એ જ ધર્મ છે ધર્મ ધર્મને છે તો આપણે યજ્ઞો વેદો પુરાણો અને શાસ્ત્રોનો એક જ ઉલ્લેખ ઉદ્દેશ છે કે આપણે યજ્ઞો કરવા તો પવિત્રતાથી કરવા માટે ગાયો પંચદ્રવ્ય પંચામૃત એને આપણે પવિત્રતાથી અને સત્ય રૂપે જો જાણીએ તો આપણે ગાયોની સેવા કરવી

શ્રી ખીમેશ્વર મહાદેવની પૂનપ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તથા સાથે સાથે મામાદેવ શ્રી ખુડિયાર માતા હનુમાનજી મહારાજ નંદી મહારાજ કુર્મ ભગવાન સાથે ત્રણે દિશાદેવની પ્રતિષ્ઠાનો મહોત્સવ તથા મહાકાળી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ રંગે ચંગી ઉજવાઈ રહ્યો છે જેમાં આવતીકાલે ભવ્યથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલું છે તથા આવતીકાલ રાત્રે ભવ્ય સંતવાણીના કાર્યક્રમનું આયોજન કર્યું છે જેમાં શ્રી ગોપાલ સાધુ પૂનમબેન ગોંડલિયા અને તેની સાથે ઘનશ્યામભાઈ ઝુલા નામાબેન રબારી અને સંતોષભાઈ ઠાકોર અને સૌ વિશેષ તો હાજરી આપણા માટે ઉત્સાનીય વાતી છે કે આ સાતલપુરની પાવન ધરા ઉપર જગત સ્વામી જનક વાસુદેવાન સરસ્વતીજી મહારાજની વિશેષ ઉપસ્થિતિ આવતીકાલ અને પરમ દિવસે બે દિવસ રહેવાની છે તો સર્વ ધર્મ પ્રેમી જનતાને જગત ગુરુ શંકરાચાર્યજીના દર્શનનો લાભ લેવા તથા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં યજ્ઞમાં હાજરી આપવા માટે સર્વને નમ્ર અનુરોધ છે જય માતા જય સેવ સાતલપુરની પવન ધરા ઉપર વર્ષોથી આ ખીમેશ્વર મહાદેવનું મંદિરનું સ્થાનિધ્ય રહ્યું છે સવિશેષ વિષ્ણુગીરી બાપુ આવ્યા પછી એ વિશેષ ગાયોની પૂજા થાય છે ગાયોની સેવા થાય છે ગાયો વિશ્વસ્ય માર એ હજારોની સંખ્યામાં ગાયો રહે છે કોઈ પણ વ્યક્તિ આવી અને ગાય પોતાની મૂકી જાય વાસણો મૂકી જાય વાસણો મૂકી જાય નનકેથી કરીને મોટા સુધી ઉસેર કરતા હોય તો વિષ્ણુગીરી બાપુ હજારોની સંખ્યામાં ગાયો છે ગાય બચવી જોઈએ જ્યાં સુધી ગાય નહીં બચે ત્યાં સુધી આપણા માનવ સૃષ્ટિ ઉપર કાંઈ વધવાનું નથી ગાય છે ઈશ્વરની માતા છે ગાયો વિશ્વસ્ય માતા રહ ગાય છે તો જ આ પવનધરાત ટકી રહેવાની છે વારંવાર સ ખેડૂતોને અનેક આશ્રમોમાં પણ ગાયોની જ ખૂબ જરૂરિયાત છે ગાયનું દૂધ ગાયનું દહીં ગાયનું ઘીને ગૌમૂત્ર અને પંચકવ્ય જેને કહેવામાં આવે છે એનાથી જ યજ્ઞ થાય છે હું તો વિશેષ કહું છું કે યજ્ઞ કરવો હોય હવન કરવો હોય તો ગાયનું જ ઘી હોવું જોઈએ જો ગાયનું ઘી ના હોય તો યજ્ઞનો કોઈ મતલબ નથી કારણ કે યજ્ઞની અંદર એક ચમચી ગાયના ઘીની આહુતિ આપવામાં આવે તો સો લીટર ઓક્સિજન ઉત્પન્ન થાય છે એટલે સવિશેષ જેટલા આશ્રમો છે સંન્યાસી છે ભૂદેવો છે અથવા સમસ્ત હિન્દુ ધર્મને મારી એક જાહેર આપેલું છે કે પોતાના ઘરે એક એક ગાય રાખો ગાયો બચાવો ગાયો બચાવો એ વાતો આપણે ખૂબ કરીએ છીએ રેલીઓ આપણે ખૂબ કાઢીએ છીએ ગાયોને બચાવવાની માટે પણ ગાયોને બચાવવા માટે પોતે સ્વયં જાગૃત નહીં થાય ત્યાં સુધી ગાય બચશે નહીં એક એક વ્યક્તિ એવું વિચાર કરે કે હું ગાયનું જ દૂધ ખાઈશ ગાયનું જ ઘી ખાઈશ ને ગાયની જ સાસ ખાઈશ એ તો ઓટોમેટિક ગાયોની માંગ વધશે કેમ તો ગાયનું ડિમાન્ડ વધશે ગાયના દૂધનો ડિમાન્ડ વધશે ગાયના ઘીનો ડિમાન્ડ વધશે એનો ભાવ વધશે એટલે ઓટોમેટિક ગાયો વધશે એટલે સવિશેષમાં મારી બધાને નમ્ર સનાતન ધર્મીઓને એક વિશેષ અપીલ છે કે ગાયોની સેવા કરો ગાયોને ઘરે રાખો અને સમસ્ત ગૌરવતી બનો કે બસ ગાયનો જ યજ્ઞ કરવો છે તો ગાયનું જ દૂધ જોશે અને ગાયનું જ ઘી જોશે વિશેષની અંદર ખીમેશ્વર મહાદેવની એ પ્રાણ પ્રતિષ્ઠા ભવ્ય ચાલી રહી છે આ જગ્યા ઉપર વર્ષોથી પૂજ્ય પહેલાં ગજાનગીરી બાપુએ ખૂબ અહીંયા તપોસ થઈ છે એ તપ કર્યું હતું અને ત્યાર પછી અમારા આપણા વિષ્ણુગીરી બાપુએ જેને ગાયો માટે પોતાનું જીવન સાર્થક કર્યું છે ગાયોની ખૂબ સેવા કરે છે પગમાં ચંપલ પણ પહેરતા નથી શિયાળો હોય ઉનાળો હોય કે ચોમાસું હોય એક વિશેષની અંદર છે એક ચંપલ પણ પહેરતા નથી અને હજારો સંખ્યાઓમાં ગાયોની સેવા કરે છે બસ મારી એવી નમ્ર અપીલ છે દરેક સંન્યાસી સંતોને બ્રાહ્મણોને સ્નાતન ધર્મ્યોને કે ગાયોની સેવા કરો ગાયોની પૂજા કરો અને ગાયો છે તો જ આપણે બચશું અસ્તુ મારું નામ આચાર્ય શ્રી સુરેશભાઈ કાંતિલાલ લાવલ હું પોતે ભાગવત કથા કરશું અને હાલ જે પ્રતિષ્ઠા થઈ રહી છે એનો આચાર્ય છું આચાર્ય પદે